સુરત શહેરના લસકાણા વિસ્તારમાં આવેલ વિપુલનગરમાંથી એક રહસ્યમય ઘટના પ્રકાશમાં આવી હતી. એક યુવકની હત્યા બાદ તેના નિર્દયતાપૂર્વક માથું અને ધડ કાપીને અલગ અલગ ફેંકી દેવામાં આવ્યા હતા, જે અંગેની જાણ લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને કરવામાં આવતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ તપાસમાં યુવકનું માથું કચરામાંથી મળી આવ્યું હતું, જ્યારે ધડ નજીકમાં આવેલ મકાનમાંથી મળી આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં યુવકની હત્યા કરીને લાશનું માથું અને ધડ કાપીને અલગ અલગ ફેંકી દેવામાં આવ્યા હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું છે. પોલીસે હાલ રહસ્યમય ઘટનાનો ભેદ ઉકેલવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને મૃતક યુવકની ઓળખ પરેડ માટેની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
आज रोज लसकाना पुलिस स्टेशन के विस्तार में विपुल नगर एरिया में एक अनआइडेंटिफाइड डेड बॉडी हमें मिली और जिसमें डेड बॉडी का सिचुएशन ऐसा था कि सिर्फ उसका डेड बॉडी का सर जो था वो हमें कचरे के डगले में हमें एक उसका सर मिला था और ये पीसीआर को कॉल आया था और वहाँ पे टीम पहुँची और हमने सीसीटीवी फुटेज एनालिसिस करते हुए रेस्ट ऑफ the body जो उसका धड़ है वहाँ तक हम पहुँचे, जो कि आसपास में ही एक मकान में उसका धड़ हमें मिला है। अभी प्राथमिक जानकारी में इसकी पहचान नहीं हो पाई है कि ये आदमी कौन है और इसमें क्राइम की टीम और हमारी टीम जोन 1 की टीम सारी लगी हुई है। जल्दी हम इस बॉडी को भी आइडेंटिफाई करेंगे और आरोपी तक पहुंचेंगे।